હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચોમાસામાં મળતા પાતરાની રેસીપી આપણે બનાવીશું. ગુજરાતમાં શીતળા સાતમના દિવસે અમારા ઘરમાં અચૂક બનતી એવી પાતરાની રેસીપી આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું. તો એના માટે આપણે જોઈ લઈએ તો પહેલાં અળવીના પત્તા છે, જે અળવીના પત્તા મેં 20થી 25 લીધા છે. એને અળવીના પત્તાને આ રીતે નસ કાઢી અને સાફ કરી લીધા છે અને પાણીથી ધોઈ અને કોરા કરી અને રાખી દીધા છે. એની અંદર સામગ્રીમાં જોઈએ તો 250 ગ્રામ જેટલો ચણાનો લોટ છે, મીઠું છે, સોડા છે, આંબલીનું પાણી, મરચાં અને કોથમીરની ચટણી છે, તેલ, હિંગ, હળદર, મરચું, ગરમ મસાલો અને આ પાવડરમાં ધાણા જીરું, જીરું, વરિયાળી અને તજ અને લવિંગ એક એક નાખી અને એની સરસ ભૂક્કો બનાવી લીધો છે. 15 મિનિટના રેસ્ટ પછી ખીરું તમે જોઈ શકો છો કે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાંથી પાતરા વારી લઈશું. એના માટે મેં એક પ્લેટ લીધી છે. અને આને જ નાના નાના બે ત્રણ ત્રણ પત્તાથી જ વાળીને હું બનાવું છું. આ રીતે ખૂબ સરળ રીતથી વાળીને આપણે તૈયાર કરેલા કુકરમાં એક એક વીંટો મૂકતા જઈશું. જુઓ, બધા પાતરા મેં તૈયાર વીંટા વાળી અને કુકરમાં ભરી દીધા છે. હવે હું ગેસ ચાલુ કરી અને એને 6 સીટી થાય ત્યાં સુધી એને ચડવી લઈશું. અને એકદમ સરસ ચડી ગયા છે અને એનું ફિનિશિંગ પણ ખૂબ સરસ છે. વઘાર માટે તેલ લઈ લીધું છે. ગેસ ચાલુ કરી અને તેલને ગરમ થવા દઈશું. રાઈ ફૂટી ગઈ છે, અંદર લીલા મરચાં, લીલા મરચાંના નાખી થોડા સાંતળી લઈશું. મિત્રો, આપણે પાતરાની રેસીપી સરસ તૈયાર થઈ ગઈ છે, ખાવા માટે તૈયાર છે. મારી આ રેસીપી તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલ સાથે જોડાઈ રહેજો. વિડીયો જોવા માટે તમારો આભાર. Thank you.